જય શ્રી કૃષ્ણ. તો અત્યારે જો આપણે શ્રાવણ મહિનો ચાલે છે એટલે આપણે ફરાળી ગુલાબ જાંબુ બનાવ્યા છે. તો આજે ગુલાબ જાંબુ જો બપોર થયો ને તો થોડાક ફ્રી થઈ ગયા ને તેમ થયું આજે કંઈક નવીન છોકરાઓ માટે બનાવી નાખીએ. ચાસણી પણ આપણે તૈયાર કરી છે અને ગુલાબ જાંબુ આપણે ઘીમાં તરી લીધા છે, ગાયના ઘીમાં. અને એક બાજુ પનીર પણ આપણે બનાવી નાખ્યું છે, કારણ કે પનીરમાંથી એક નવી રેસીપી બનાવી છે આપણે. એ કાલે કે પરમ દિવસે આપણે જ્યારે ફ્રી થશું ને, લગભગ તો કાલે જ ટાઈમ મળી જશે, કારણ કે પનીર તાજું હોય તો વધારે સારું. તો એક નવી જ સરસ રેસીપી આપણે શીખી છે અને તમારી બધા સાથે આપણે શેર કરવાની છે કે એ રેસીપી કેવી બને, કારણ કે હું પણ પહેલી જ વાર બનાવું છું કે એ કેવું બનશે. તો ચાલો અત્યારે જો આપણે ગુલાબ જાંબુ ચાસણીમાં એડ કરી દઈએ એટલે છોકરાઓ આવે ને તો ચાસણી સરસ ચડી જાય. કારણ કે ગુલાબ જાંબુ એવી વસ્તુ છે કે લગભગ મને તો એમ છે કે આ અમારે એક દી નહીં હાલે એટલા ગુલાબ જાંબુ. થોડું ઘી વધારે ગરમ થઈ ગયું હતું એટલે સહેજ વધારે તરાઈ ગયા છે, પણ એક બે દિવસમાં ખૂટી જાય, તરાઈ જાય, એમાં શું ફેર પડે નહીં, સહેજ કલરમાં ફેર પડે, બાકી સ્વાદ તો સરસ જ હોય. અને અમારે આ ગુલાબ જાંબુ બે દી તો માંડ હાલશે, એટલે કંઈ ઉપાધિ નથી એવી. જય શ્રી કૃષ્ણ.